નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે તમને એક મહત્વપૂર્ણ વાત જણાવીશું. આવા પાંચ લોકોથી દૂર રહેજો, નહીં તો કંગાળ થઈ જશો. ગરુડ પુરાણ માત્ર મૃત્યુ પછીના રહસ્યો જાહેર કરતું નથી, પણ માનવ જીવનને સુધારતી તમામ નીતિઓ વિશે વિગતવાર સમજાવે છે. વિશે મોટાભાગના લોકો માને છે કે મૃત્યુ પછી આત્માની સ્થિતિનું વર્ણન કરે છે, એટલે જ મૃત્યુ પછી તેની વાંચવાની કે સાંભળવાની જોગવાઈ છે. હકીકતમાં આ અર્ધ સત્ય છે, કારણ કે ગરુડ પુરાણ માત્ર મૃત્યુ પછીના રહસ્યો જાહેર કરતું નથી, પણ માનવ જીવનને સુધારતી તમામ નીતિઓ વિશે વિગતવાર સમજાવે છે. ગરુડ પુરાણમાં જણાવેલા પાંચ પ્રકારના લોકો વિશે અહીં જાણો, જેમાંથી હંમેશા અંતર રાખવું જોઈએ. ગરુડ પુરાણમાં કહેવાયું છે કે એવા લોકો જે હંમેશા નકારાત્મક વાતો કરે છે, નકારાત્મક વિચારોથી ભરેલા હોય છે, તેઓ હંમેશા બીજાની સફળતાથી ચીડાય છે અને બીજા લોકોને આગળ વધતા અટકાવવાનો પ્રયાસ કરે છે. આ પ્રકારના લોકોથી હંમેશા દૂર રહેવું જોઈએ. જેઓ સમયનું મૂલ્ય નથી સમજતા અને તેને વેડફે છે, તેઓ અન્ય લોકોને બિનજરૂરી બાબતોમાં ફસાયેલા રાખવા અને તેમનો સમય વેડફવા માગે છે. આવા લોકોથી અંતર જરૂરી છે. આ લોકો તમારી પ્રગતિમાં મોટો અવરોધ બની જાય છે. જેઓ માને છે કે નસીબ જ બધું છે, હકીકતમાં તે લોકો કર્મ કરવાથી દૂર રહે છે અને બીજાને કાર્ય ન કરવા માટે પ્રેરિત કરે છે. આવા લોકો દરેક વખતે પોતાની નિષ્ફળતાની નસીબનો દોષ ગણે છે. ભાગ્ય પર આધાર રાખનાર આ લોકો તમને તમારા હેતુમાં સફળ થવા દેશે નહીં, તેથી તેમનાથી દૂર રહો. કેટલાક લોકો એટલો બધો વધારો દેખાડો કરે છે જે જેનાથી બીજાને દુઃખ થાય છે. હકીકતમાં આવા ડોર કરતા લોકો ફક્ત પોતાનું જ વિચારે છે, તેમને બીજા લોકો સાથે કોઈ લેવા દેવા નથી. આ પ્રકારના લોકોથી સંગત ન કરવી જોઈએ. આળસુ લોકોથી પણ દૂર રહેવું રહેવું તમારા માટે ફાયદાકારક છે. આવા લોકો આળસને કારણે સમય બગાડે છે અને બધા કાર્યો મતલબી રાખે છે. આવા લોકો ક્યારે કોઈ પણ કાર્યમાં સફળ થઈ શકતા નથી અને પોતાની નિષ્ફળતા માટે બહારના શોધતા બહાના શોધતા હોય છે. આ પ્રકારના વ્યક્તિઓથી હંમેશા તેમનાથી દૂર રહેવું જોઈએ. તો મિત્રો, આ હતું આવા પાંચ પ્રકારના લોકોથી દૂર રહેવું. તો તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો અને આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.